નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બિરસા મુંડા ભવન દાહોદના રાજેશભાઈ ભાભોર કે જેઓ દાહોદ જિલ્લાના બિરસા મુંડા ભવનના એક અગ્રણી છે, ત્યારે 9મી ઓગસ્ટ દ્વારા સૌ આદિવાસી ભાઈઓની શુભકામના પાઠવે છે.
સેવા ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લાના બિરસા મુંડા આદિવાસી સમાજના ભવન પર આવેલી ઉપસ્થિત ગ્રાઉન્ડ લેવલ પર, ત્યારે આદિવાસી ભવનના જે કાર્યકર્તાઓ છે, આદિવાસી સમાજના જે અગ્રણીઓ છે, એ 9મી ઓગસ્ટ દાહોદમાં ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે દાહોદની અંદર જે 9મી ઓગસ્ટ ના સંદર્ભે હું આપની પાસે એ જાણવા માંગુ છું કે ભાઈ, એ દિવસ કેમ ઘોષિત કરવામાં આવ્યો? બીજી અન્ય જાતિમાં નહીં, આદિવાસીને કેમ આ દિવસ આપવામાં આવ્યો છે? અને તે આદિવાસી દિવસ જે ઘોષિત કર્યો છે એ લોકો સુધી શું ગામડા સુધી શું સંદેશો પહોંચવા માંગે છે? તો આપનું નામ સર?
મારું નામ રાજેશભાઈ એલ ભાભોર, આદિવાસી સાંસ્કૃતિક મહારેલીના દાહોદ જિલ્લાના સહકન્વીનર તરીકેની અત્યારે જવાબદારી છે. અને આ વખતે જે દાહોદ જિલ્લામાં ભવ્ય સાંસ્કૃતિક મહારેલી નીકળી રહી છે, તો 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ યુનો દ્વારા ઘોષિત કરેલ છે કે આદિવાસી એક વિશિષ્ટ જાતિ છે. દુનિયામાં ઘણી બધી જાતિઓ છે, પણ એને એક એવો દરજ્જો, વિશિષ્ટ દરજ્જો જે યુનો દ્વારા આપવામાં આવ્યો છે, એ એના પાછળનું કંઈક લોજિક હશે કે આદિવાસી એક જંગલ, જલ અને પ્રકૃતિનો રક્ષક છે. એ હંમેશા જલ, જંગલ અને પ્રકૃતિની રક્ષા કરતો હોય છે. દુનિયાની અંદર ઘણી બધી એવી મહામારી આવતી હોય ત્યારે એ મહામારીની અંદર જે જલ જમીનના રક્ષકો, જે પ્રકૃતિના રક્ષકો છે, એ લોકો જ બચાવી શકતા હોય છે એ પ્રકૃતિનું રક્ષણ કરીને. એટલે કદાચ ભારત દેશની નહીં પણ વિશ્વની ઘણી બધી જાતિઓ કરતાં પણ અમને એક વિશેષ જાતિનો દરજ્જો આપ્યો, એ યુનેસ્કોએ આપ્યો, એ બદલ અમે સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનોનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
રાજભાઈ, બીજું કે તમે જે દાહોદ આખું જે 9મી ઓગસ્ટ ઉજવવાના છે એમાં શું શું સામેલ કરવાના છે અને સાંસ્કૃતિક રેલીની અંદર આપ કયા કયા સંદેશો આદિવાસીઓને પહોંચાડવાના છે અને બીજા સમાજને પણ શું સંદેશો કરવાનો, બીજો સમાજ આપને આદિવાસી સમાજની જે રેલી સમય દરમિયાન કોઈ મદદરૂપ થઈ શકે એમ છે કે કેમ?
પહેલાં તો અમારી આદિવાસી સંસ્કૃતિ, જે અમારી પુરખોની ધરોહર છે, સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિ લુપ્ત ના થઈ જાય એના માટે અમારા આદિવાસી સમાજના જે બોલી ભાષા, પહેરવેશ, નાચ ગાન, નૃત્ય, ઢોલ, વાજિંત્ર તમામ એ દિવસે એ સંસ્કૃતિની એક ઝલક દેખાડે અને પોતપોતાના ગામોમાંથી પોતપોતાના ઢોલો, નૃત્ય મંડળીઓ, તમામ યુવાનો, યુવતીઓ, બુર્જુગો એ પોતપોતાના પહેરવેશ સાથે આવે, આદિવાસી પહેરવેશ સાથે આવે. અને અમે જે આયોજન કર્યું છે સાંસ્કૃતિક મહારેલીનું, એની અંદર વિવિધ ઝાંકીઓ હોય છે. અમારી આપણી આદિવાસી સમાજની અસ્મિતાઓ એની અંદર બધી ઝલક દેખાડતા હોય. અમારો પોશાક, પહેરવેશ, બોલી ભાષા, અમારા ગીતો, લગ્ન ગીતો હોય કે હોળી દિવાળીના ગીતો હોય, અમારા પારંપરિક ઓજારો હોય, અમારા જીવનશૈલીની અંદર ઉપયોગી થતા એ તમામ ઓજારો હોય, એવી અલગ ઝાંકીઓ, અલગ અલગ બધી ઝાંકીઓ બનતી હોય. એની અંદર અમારા દેવો હોય, બાબા દેવ છે, એમના દેવોને અમે પૂજા કરતા હોય, પ્રકૃતિ પૂજા કરતા હોય, એમની પણ ઝાંકીઓ હોય છે. અમારા પૂર્વજોની પાર્યા પૂજા કરતા હોઈએ છીએ, એ પણ અમારી ઝાંકીઓ હોય છે. એટલે અલગ અલગ ઝાંકીઓ અમારા એક રેલીની અંદર બધા પોતપોતાના ગામો, તાલુકામાંથી લાવતા હોય, અલગ અલગ થીમો માટે, સમાજને ઉજાગર કરવા માટે અને પોતાનું કલ્ચર હર હંમેશ રહે એના માટે આયોજન કર્યું છે.
દાસભાઈ, બીજી એક વાત તમને કહું કે તમે જ્યારે પોલીસ વિભાગ જોડે આ ચર્ચા કરવામાં આવી કે આયોજન માટે એક શાંતિ સમિતિની એક બેઠક બોલાવી હતી, તેમાં આ ઓજારો અંગે કોઈ ચર્ચાઓ થઈ હતી?
પોલીસ વિભાગ સાથે અમારી એક બેઠક થઈ શાંતિ સમિતિ, ત્યારે અમે જિલ્લા પોલીસ વડાએ પણ એમને કીધું કે તમારા જે પારંપરિક ઓજારો છે એની પણ એક પ્રદર્શની ઝાંકી હોવી જોઈએ કે ખરેખર તમારી પાસે જે તમે ખેત ખલિયાનથી યુદ્ધ સુધીના જે પારંપરિક ઓજારોનો ઉપયોગ કરો છો સ્વરક્ષણ માટે, તો એ વસ્તુ તમારી હોવી જોઈએ. તો ખરેખર અમે પોલીસ પ્રશાસન અને લો એન્ડ ઓર્ડરનો પણ ધન્યવાદ માનીએ કે એ અન્ય લોકોને નથી આ એલાઉડ, પણ અમે યુનેસ્કોએ ઘોષિત કરેલી એક મહાજાતિ છે આદિવાસી, શાંતિપ્રિય જાતિ છે, એ કોઈનું.
રાજભાઈ, કેટલી પબ્લિક થશે?
આ વખતે 1 લાખની આસપાસ પબ્લિક થવાની શક્યતા છે. જે રીતનું આયોજન અમારા કમિટીએ કર્યું છે એ ગામે ગામ, તાલુકે તાલુકે આખા જિલ્લામાંથી આ વરસાદનો માહોલ છે, પણ વરસાદ ના પડે તો સમજો 1 લાખ સંખ્યા આવવાની એવું જોવાઈ રહ્યું છે. અને અગર વરસાદ હોય છતાંય પણ આદિવાસી દિવસ એટલે પોતાનો દિવસ, એટલે આદિવાસી કોઈ દિવસે એ પાણીમાં પીગળતો નથી, એનાથી ડરતો નથી, એ નીકળી જાય. એ યુદ્ધનું મેદાન હોય કે વરસાદનો સમુદ્ર હોય, કૂદી પડતો હોય એમના પોતાના એ માટે ઉજવવા માટે.
તો આ હતા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દાહોદ જિલ્લાની અંદર જે પોલીસ પ્રશાસને પણ તેમના ઓજારો સાથે આવવા માટેની જે કારકિર્દી જે બતાવી છે કે જે તેમનું જે મંતવ્ય હતું ને જે આદિવાસી સમાજ જોડે સમાયેલું જોવા મળી રહ્યું છે, તો આ કામે ઓછામાં ઓછી લાખની આ આદિવાસી પરિવારની જનમેદની થશે એવું એક આયોજન કરી અને ગામડે ગામડે ને તાલુકે તાલુકે એને આયોજન કરવામાં આવેલું છે. તો આઈ 7 ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, હું આદિવાસી પરિવારને આપ સૌનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.